લગામ વિના હાલે મિત્રો ઘોડી. તો કેમ છે ડેરે રામે રામ. તો મિત્રો આજનો નવો જ વિડીયો છે જેમાં આપણે આમાં શું છે એ તમને હમણાં બતાવીશ. પણ મિત્રો આજનો વિડીયોમાં આપણે આપણી ઘોડીની રાઇડિંગ કરવાની છે અને આમાં આપણે એક મોજા છે, બે રીતના મોજા છે, આપણે એનું અનબોક્સિંગ કરીશું. તો મિત્રો આપણે હોર્સ રાઇડિંગમાં આજે આપણે મોજા લઈને આવ્યા છીએ, જેમાં આપણે હોર્સને આગલા બે પગમાં મોજા પહેરાવશું. તો મિત્રો તમને ખબર હોય તો કમેન્ટ કરી શકો છો કે આ મોજા પહેરવાથી આપણી ઘોડીની કંઈક ચાલમાં ફેરફાર થઈ શકે છે કે શું થાય છે. તો તમને આ વિડીયોમાં કેવી રીતના મોજા પહેરાવવા તે બતાવવાના છીએ. તો મિત્રો ચાલો આપણે આપણી ઘોડીને આ મોજા કેવી રીતના પહેરાવી છીએ તો તમને બતાવશું અને આજે રાઇડિંગમાં પણ આપણે જાશું. તો મિત્રો ચાલો છેલ્લે સુધી વિડીયોમાં. તો મિત્રો અમારે હરપાલભાઈ જો ઘોડી આપણે હાકીને નીણ વાટે હરપાલભાઈ, તો હટાડી વાટવા માંડો, પછી ઘોડી છોડી અને અમારા પોપટભાઈનો ડાન્સ દો. પોપટ એક ડાન્સ દેખાડતો. વાહ પોપટ જો હવે ચડી જા.
મારી પાસે કરે.
તો મિત્રો આપણે પેલા લગામ ચડાવી લઈએ, પછી આપણે પગના મોજા પહેરાવશું. તો મિત્રો આપણે પેલા લગામ ચડાવી લઈએ. મિત્રો હવે આપણે ઘોડીને પગમાં મોજા પહેરાવી. તો મિત્રો અત્યારે આપણે પેલા જો મોજાનું આમ પેલા અનબોક્સિંગ કરવાનું અને નિયત નિયત મોજા આપણે પહેરાવવાના. તો મિત્રો આપણે સ્ટાર્ટ કરશું અહીંથી. તો મિત્રો પેલા આપણે ધીરેકથી પોચે હાથેથી આ વીંટવાનું હોય. તો મિત્રો આવી રીતના આપણે એક પગમાં મોજા પહેરાવી લીધું છે અને બીજા પગમાં પણ આવી રીતના પહેરાવવાનું સેમ. તો મિત્રો ચાલો આપણે બીજા પગમાં પણ પહેરાવી દઈએ અને આવી રીતના બે વાર ઉપરથી નીચે લગી, નીચેથી ઉપર લગી આપણે રાઉન્ડ રાઉન્ડ કરીને મોજા પહેરાવી દેવાના. તો મિત્રો અમે જુઓ આવી રીતના મોજા પહેરાવી દીધા છે અને હવે આપણે ઘોડીને દડી નાખશું અને ગાદલી નાખશું અને પટો તંગ બંગ બાંધીને વ્યવસ્થિત કરીને આપણે ઘોડી રાઇડિંગમાં લઈ જાવું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આજ કેવી ચાલમાં ફેર પડશે તે પણ અમને બતાવશું. તો ચાલો મિત્રો આપણે ઘોડીનો સામાન કરી નાખ્યો છે અને આજે આપણે સ્પેશિયલ આપણે ટ્રાય એની મારવાની કે મોજા પહેરીને ઘોડીની હોર્સની આપણે રાઇડિંગમાં કંઈક ફેરફાર થાય છે કે નહીં, તો તે આપણે જોવું. તો મિત્રો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેશું અને આપણે ગાદલી પણ નાખી દીધી છે અને આજે આપણે પગના પેગડા પણ નાખ્યા છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
મિત્રો, પહેલા ધીરે ધીરે આપણે Hores ને નીચે હાલવા દેવું, ગરમ થાય પછી આપણે એને રાઇડિંગ માટે ચાલુ કરશું. મિત્રો, હવે આ ઘોડીને આપણે હવે રાઇડિંગ કરશું. હવે થોડીક ગરમ થઈ ગઈ, થોડીક હવે હાઈકી એમની રીતે. હવે આપણે રેવલમાં ચાલમાં મૂકશું. હા, તો મિત્રો, આપણે હોર્સ રાઇડિંગ કરીને આવી ગયા છીએ અને લાંબો કડો આપણે કાપ્યો છે. અને આજે આપણા ભાઈબંધની જ્યાં વાડી છે ત્યાં એક ઘોડી છે મસ્ત એવી, નોકરી છે કે કેવી છે તો જોવા જવાના એ મિત્રો. તો ચલો વિડીયો બની રહેજો અને આપણે એ રસ્તે પૂગી ગયા છીએ તો આપણે ઘોડીને ત્યાં લઈ જશું. હા
મિત્રો, ઘોડીને ખબર પડી ગયો કે આપણે આપણી બીજી ઘોડી સાથે મળવાનું છે, તો એ પણ ડમરી પરથી રેવલ ચાલમાં હાલવા માંડી, બાકાજીકી બાકાજીકી કરી પૂગી ગઈ અને ખબર પડી ગઈ આપણે અમે જેની ઘોડી હતી અને એને પણ ટાણે છોડી હતી અને તે રાઉન્ડ લેતો હતો. તો આપણે પણ આપણે ઘોડીને તેની સાથે રાઉન્ડ મરાવશું. તો છેલ્લે સુધી વિડીયોમાં બને રહેજો.
અમે બે ઘોડીને ભેગી કરી અને પછી હવે પાછા નીકળી જઈએ અને અંધારું થઈ ગયું છે ફૂલ. અને હરપલભાઈ ચડી ગયા ઘોડી માથે અને જવા દઈએ ધીરે ધીરે, ડમરી ઉડાડતા જઈએ. ભાઈ ઘોડી ચડાવી દીધી હવે ઉપર અને ડાબલા અવાજ તમે સંભળાય. મિત્રો, હરપલભાઈ બાજુ મૂકી દીધી છે, બાજુના ડાબલા જો મિત્રો. તો મિત્રો રાઇડિંગ કરવાની ફૂલ મોજ આવે, અંધારું થઈ ગયું અને હરપલભાઈ બાજુ મૂકી દીધી છે અને વાગી ગયા અત્યારના 8 જેવું વાગી ગયું છે. અને બીજી ઘોડી જોવા ગયા હતા, ફૂલ મોજ આવી ગઈ વિડીયોમાં. અને એ Kathiwadi બ્રીડની હતી. તો મિત્રો એના રાઇડિંગનો વિડીયો પણ આજે અંધારું થઈ ગયું તો એને છોડી દીધી, પણ રાઇડિંગ કરી ન ગઈ. તો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં આપણે એની ભેગી સાથે રાઇડિંગ કરશું. ઝીણી માઇક પેલા હાલે તમે ઘોડીની ઝીણી હાલજો મિત્રો, પગ મૂકી જો મિત્રો. મોજા પહેરવાથી મિત્રો આ ફાયદો થાય કે મને એવું લાગે તો તમે કમેન્ટ કરી શકો. તો મિત્રો આપણે આવી રીતના મોજા પહેરવાથી ચાલ બદલાઈ શકી. અને મોજા શું કામ હોય મિત્ર એને ખબર હોય, વધુ જાણકાર હોય તો તે પણ અમે કમેન્ટ કરી શકો છો.
મિત્રો, હરપાભાઈ જો મૂકી દીધી લગામ, લગામ એને હાલે મિત્રો ઘોડી. હરપાભાઈ ની જો લઈ લ્યો લગામ, જો હમણાં રખડે અને બાજુ મૂકી દીધી. તો મિત્રો, અમે વધારે પડતી બાજોટ રાખતા હતી, પરંતુ મિત્રો આજ ટાઈમ બહુ થઈ ગયો અને 8 વાગી ગયા, એટલે આજે બાજોટ મૂકી અને વધારે પડતી ઘોડી બાજોટ ન મૂકી મુકાય, કારણ કે રાઇડિંગમાં રેવા ચાલમાં ફરક પડે. તો મિત્રો કાંઈ વાંધો નહીં મિત્રો, આજ જરીક મોડું થઈ ગયું એટલે જરીક બાજોટમાં મૂકી દીધી. તો મિત્રો, હોર્સ રાઇડિંગ આપણે કરીને આવી ગયા છીએ અને પરસેવાથી લપઝપ થઈ ગઈ છે. તો મિત્રો, આપણે એટલે વધારે આજે હાંકી નાખી ઘોડી, તો આપણે જરીક એને આલોટ પણ મરાવી દેવું. બસ બડો. તો મિત્રો, આજે અચાનક પ્લાન થઈ ગયો બીજી ઘોડી આગળ જવાનો, નકર આપણે તમને રાઇડિંગ જ બતાવવાના હતા મોજા પહેરાવીને. તો રાઇડિંગનો થોડોક વિડીયો નાખ્યો જ છે. અને મિત્રો, આજે આ પ્યોર Kathiwadi બ્રીડની ઘોડી બતાવી તમને, તો મસ્ત એવી હાલની છે. તો મિત્રો, એની રાઇડિંગનો વિડીયો પણ તમને નાખશું. તો મિત્રો, કેવું હતું ને એ લાગી, એનું રૂપ કેવું લાગ્યું અને આપણી ઘોડી મોજા પહેરવાથી શું ફરક પડ્યો રાઇડિંગમાં, તો તમે ચોક્કસ કમેન્ટ કરજો. અને હજુ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ.